ઉનાળાની કાળઝાળ ગરમી હોય કે પછી શિયાળો, પરંતુ છોટાઉદેપુર જિલ્લામાં પાણીની અછત તો બારે માસ યથાવત છે. કવાંટ તાલુકામાં પચીસોની વસ્તી ધરાવતું છેવાડાનું કેલધરા ગામમાં પીવાના પાણીની સમસ્યા છે. સો જેટલા બોરના પાણીના સ્તર નીચે જતા રહેતા લોકો પાણીની તંગીથી ઝઝૂમી રહ્યા છે. હાફેશ્વર પાણી પુરવઠા યોજનામાંથી નર્મદાનું પાણી આપવા માટે પાણીની ટાંકી બનાવવામાં આવી, પાણીના નળ પણ બેસાડાયા, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન. ત્યારે આ દ્રશ્યો જુઓ, લગ્નના દિવસે પણ દુલ્હન પાણી ભરવા માટે મજબૂર બની. જી હા, એક તરફ જાન આવવાની ઘડીઓ ગણાતી હતી ત્યારે બીજી તરફ પાણી માટે હેડપંપ હલાવીને પાણી કાઢ્યું. ઘરે મહેમાનો આવ્યા હતા અને ટેન્કર અને પાણીના મંગાવેલા કુલરો પણ ખાલી થઈ ગયા હતા. ઘરે મહેમાનો બેઠા હતા અને લગ્નના ફેરાની તૈયારીઓ અને કામગીરી પડતી મૂકી આ દુલ્હન પાણી ભરવા માટે ગઈ હતી.
મારું લગ્ન છે એટલા માટે મેં પાણીની સુવિધા અમારે નહીં, એટલા માટે મેં પાણી લેવા આવી છું.
પણ તમારી જાન આવી છે બેન ને પાણી લેવા આવ્યા?
તડકામાં બેહરી. આ અમારા ગામમાં પાણીની સુવિધા નહીં એટલા માટે અને બોર ટેન્કરને એ
પાણીના જગ.
પાણીના જગને એવું મંગાવ્યું છે, પણ તે બી ખતમ થઈ ગયું છે, એટલા માટે મેં દૂર પાણી લેવા આવી છું.
પાણીની અમારે તકલીફ છે. ફરવા જવા પડે આ ઢોલું ટાંગલીને, લાઇટની હોય ત્યાં તકલીફ પડે, ઢોરાને કાંઈ થું મેલે, અમારે પીવાની અબદા પડે, નાવા ધોવાની. અમારે આ નજીકથી પાણી લઈ જાય કે એલા કાઠિયાવાડી મેં.